ડુમસ ગણેશ મંદિર પાસે બીચ ઉપર આવતા લોકો પર નજર રાખવા માટે હાઈ મસ્ટ વોચ ટાવર બનાવાયું છે. દરિયા કિનારે સહેલાણીઓની સુરક્ષા માટે બનાવવામાં આવેલા હાઈ મસ્ટ વોચ ટાવરથી દરિયા કિનારે આવતા લોકોની ચહેલ પહેલ પર નજર રખાશે. ઇમરજન્સી અનાઉન્સમેન્ટ માટે હાઈ માસ વોચ ટાવર પર લાઉડસ્પીકર પણ લગાવાયું છે. એનું ઉદ્ઘાટન આજરોજ શહેરના પોલીસ કમિશનર અજયકુમાર તોમર દ્વારા કરાયું હતું.
સફળતાપૂર્વક કેવી રીતે કાયદો વ્યવસ્થાની જાળવણી કરી શકે અને નાગરિકોની સલામતી કેવી રીતે સચવાઈ રહે એનો એક દાખલો આ છે, જેમાં નાગરિક અને પોલીસ ભેગા મળીને ચર્ચા વિચારણા કરે અને જે જે વ્યવસ્થા ઊભી કરવાની જરૂર જણાય છે ભેગા મળીને કરે. તો જે મિત્રોએ આમાં આ ટાવર ઊભી કરવામાં સહકાર કર્યો છે એનો ખૂબ ખૂબ આભાર. ખાસ કરીને મને ધ્યાનમાં છે કે અહીં જેટલા લોકો એના સ્ટોલ ચલાવે છે, લારી ગલ્લા ચલાવે છે, આ લોકો કાયદા વ્યવસ્થામાં કોઈ પણ અજુગતું કંઈ જણાઈ આવે તો તાત્કાલિક પોલીસને ધ્યાને મૂકે છે. આ સારામાં સારી અને સાચામાં સાચી પદ્ધતિ લોકશાહીમાં પોલીસિંગની આ જ છે. એટલા માટે ખાસ કરીને બધાને હું અભિનંદન આપું છું કે Surat માં આ ડુમસ બીચ બહુ પ્રસિદ્ધ છે. સરકારશ્રી આના માટે આયોજનબદ્ધ રીતે એના બહુ સુંદર રીતે વિકાસ કરવા જઈ રહી છે. એવામાં કોઈ પણ અસામાજિક તત્વોને, કોઈ ગુનાહિત તત્વોને કોઈ તક ના મળે આના માટે પોલીસની હાજરી, પોલીસની સ્થાનિક લોકોની સાથે સંકલન, આ તમામ બાબતોએ આપણે ખૂબ સારી રીતે બેસીને ચર્ચા કરીને વ્યવસ્થા ઊભી કરવાની જરૂર છે. સુંદરમાં સુંદર વ્યવસ્થા રહે, નાગરિકો આવે, સહેલાણીઓ આવે, ટુરિસ્ટ આવે, મોટું સેન્ટર વિકસિત થાય, આનાથી આર્થિક રીતે પણ તમામને મદદરૂપ થશે. પોલીસની અને નાગરિકોની વચ્ચે સારામાં સારો સંકલન રહે. કોઈ પણ ગુનાહિત તત્વ આ બાજુ ફરકતા પહેલા એને મગજમાં બીક હોવી જોઈએ કે અહીં નાગરિકો અને પોલીસ ભેગા મળીને કામ કરે છે, અહીં કોઈ પણ ખોટું ચલાવી લેવામાં આવશે નહીં. તો આના માટે ફરીથી ડુમસ પોલીસને ACP J division, DCP zone 6 અને આ વિસ્તારના કોર્પોરેટરશ્રી, તમામ જે મિત્રોએ એને ઊભા કરવામાં મદદ કરી છે, કુંજભાઈ, આ લોકોને ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું.
માન્ય સીપી સાહેબના માર્ગદર્શન હેઠળ બીચ પર રોજના હજારો લોકો આવે છે ત્યારે એમને સુરક્ષા મળી રહે એ માટે એમણે આ એક વિચાર રજૂ કર્યો અને અમારા ડુમસ પીઆઈ, એસીપીએ અને વિચારને ફિઝિકલ સ્વરૂપ આપ્યું અને આ વોચ ટાવર ઊભો કરેલો છે. વોચ ટાવરની અંદર અમે 1 કિલોમીટર દૂર સુધી જોઈ શકાય તેવી લાઇટની વ્યવસ્થા કરેલી છે. આ ઉપરાંત કોઈ પણ નાગરિકને કોઈ નાના બાળકો ગુમ થઈ જાય તરત જાહેરાત થઈ શકે એના માટે પબ્લિક એડ્રેસ સિસ્ટમ પણ રાખેલી છે. અને આની જે હાઇટ છે, તમે 30-35 ફૂટની હાઇટ છે, એ હાઇટથી અમે ટોટલ 3 કિલોમીટર સુધી પોલીસ જોઈ શકશે. આની સાથે પોલીસને બાયનોક્યુલર પણ આપવામાં આવ્યું છે, એટલે એની રેન્જ ઓર પણ થઈ શકશે. એટલે દરિયાઈ સુરક્ષા તથા પબ્લિકની સુરક્ષા બંને હેતુઓ આનાથી સર થશે.
હજી આ અમુક વાર આપણે ઘણા બધા એવા ઇન્સિડન્ટ્સ જોયા છે જેની અંદર દરિયાની વચ્ચે જે લોકો જાણી જોઈને અંદર જતા હોય છે, એના ઉપર જે એ કેવી રીતે પ્રયાસો કરવામાં આવશે કે એ લોકો પર કાર્યવાહી?
બહુ સારો પ્રશ્ન છે. એના માટે અમારે જે આ વોચ ટાવરથી અમે દૂર સુધી જોઈ શકીશું કે કયો વ્યક્તિ અત્યારે ભરતી છે છતાં જઈ રહ્યો છે, અને પબ્લિક એડ્રેસ સિસ્ટમ છે અને નીચે પણ અમારી પોલીસ સાથે સંકલન છે, એટલે તરત અમે એને દૂર કરીશું. આ ઉપરાંત કોઈ ડૂબતું હોય એના માટે રેસ્ક્યુ માટેના પણ અમે સાધનો રાખેલા છે.
શું કહેશો, જે ડુમસ માટે જે આવતા લોકો છે, જે કપલ્સ છે, આપણે જોઈ રહ્યા છે કે એ લોકો કેવી રીતે એની અંદર જે થતું હોય છે એ બાબતે તમે શું?
અત્યારે ખૂબ જ સારી રીતે છેલ્લા 2-3 વર્ષથી અહીંયા આગળ પબ્લિક ખૂબ એન્જોય કરે છે, બધા ફેમિલી સાથે આવે છે અને પોલીસના જે શાંતિ સુરક્ષાનો અહેસાસ સીપી સાહેબના માર્ગદર્શન હેઠળ અને અમારા પીઆઈના એક્ટિવનેસ હેઠળ અને એસીપીના માર્ગદર્શન હેઠળ સંપૂર્ણ સુંદર રીતે કાર્ય થઈ રહ્યું.